નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું GUJARATI TIPS YouTube ચેનલની અંદર. તો મિત્રો, વન રક્ષકની પરિક્ષા માટે ઉપયોગી વન લાઇનરના પ્રશ્નોનો ભાગ પાંચની અંદર મોસ્ટ આઈએમપી પચાસ પ્રશ્નો વિશે વાત કરીશું. તો જે મિત્રોએ ભાગ એક થી ચાર ન જોયા હોય તે મિત્રોને જણાવવાનું કે તેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. તો આ વિડીયોનો પહેલો પ્રશ્ન છે, સૌથી ધીમે ઉડતું પક્ષી કયું છે? તો મિત્રો જવાબ આવશે અમેરિકાનું વુડકોક નામનું પક્ષી સૌથી ધીમે ઉડે છે. બે, કયું પક્ષી ચાંચ ઉલટી રાખીને ખાય છે? તો જવાબ આવશે સુરખાબ, એટલે કે ફ્લેમિંગો પક્ષી છે એ ચાંચ ઉલટી રાખીને ખાય છે. ત્રણ, કયું પક્ષી અન્ય પક્ષીઓના અવાજની નકલ કરી શકે છે? તો જવાબ આવશે મોકિંગ બર્ડ. આ પક્ષી અન્ય પક્ષીઓના અવાજની નકલ કરી શકે છે. ચાર, મોકિંગ બર્ડ કેટલા પક્ષીઓના અવાજની નકલ કરી શકે છે? તો જવાબ આવશે મોકિંગ બર્ડ લગભગ ચાલીસ થી વધુ પક્ષીઓના અવાજની નકલ કરી શકે છે. પાંચ, કયું પક્ષી સૌથી વજનદાર માળો બનાવે છે? તો જવાબ આવશે માલીફાઉલ નામનું પક્ષી સૌથી વજનદાર માળો બનાવે છે. છ, માલીફાઉલ પક્ષી કેટલા ટન વજનનો માળો બનાવે છે? તો જવાબ આવશે માલીફાઉલ નામનું પક્ષી લગભગ ત્રણ ટન વજનનો માળો બનાવે છે. સાત, માલીફાઉલ પક્ષી ક્યાં જોવા મળે છે? તો જવાબ આવશે માલીફાઉલ નામનું પક્ષી ઓસ્ટ્રેલિયાના રણ પ્રદેશમાં જોવા મળે છે. આઠ, કયા વર્ગના પક્ષીઓને કસાઈ તરીકે ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે લટોરા વર્ગના પક્ષીઓને કસાઈ પક્ષી તરીકે ઓળખવામાં આવે છે. નવ, સૌથી મોટું શિકારી પક્ષી કયું છે? તો સૌથી મોટું શિકારી પક્ષી છે કોન્ડોર નામનું ગીધ. દસ, દરજીડો નામનું પક્ષી માળામાં પાંદડાઓને ગૂંથવા શેનો ઉપયોગ કરે છે? તો મિત્રો દરજીડો નામનું પક્ષી માળામાં પાંદડાઓને ગૂંથવા માટે કરોળિયાની જાળનો ઉપયોગ કરે છે. અગિયાર, ભારતનું નાનામાં નાનું પક્ષી કયું છે? તો જવાબ આવશે ભારતનું નાનામાં નાનું પક્ષી છે ટિકલ્સ ફ્લાવર પેકર, એટલે કે ફૂલ સૂંઘણી તરીકે પણ તેને ઓળખવામાં આવે છે. બાર, કયું પક્ષી મધ ખાવાનું ખૂબ જ શોખીન હોય છે? તો મિત્રો જવાબ આવશે હનીબર્ડ નામનું પક્ષી મધ ખાવાનું ખૂબ જ શોખીન હોય છે.
તેર, કઈ પ્રજાતિના સાપ સૌથી વધુ લંબાઈ ધરાવે છે? તો જવાબ આવશે રેટિક્યુલેટેડ પાયથન, જેને જાળીદાર અજગર તરીકે પણ ઓળખવામાં આવે છે. આ પ્રજાતિના સાપો સૌથી વધુ લંબાઈ ધરાવે છે. ચૌદ, કયા નામનો સાપ સૌથી ટૂંકો હોય છે? તો જવાબ આવશે થ્રેડ સ્નેક નામનો સાપ સૌથી ટૂંકો હોય છે. પંદર, દુનિયાનો સૌથી લાંબો ઝેરી સાપ કયો છે? તો મિત્રો અહીં ધ્યાન આપજો, દુનિયાનો સૌથી લાંબો ઝેરી સાપ છે કિંગ કોબરા, જેને નાગરાજ તરીકે પણ ઓળખવામાં આવે છે. સોળ, વિશ્વમાં સરીસૃપોની કેટલી પ્રજાતિ નોંધાયેલ છે? તો મિત્રો વિશ્વની અંદર સરીસૃપોની કુલ પાંચ હજાર એકસો ને પંચોતેર જેટલી પ્રજાતિઓ નોંધાયેલી છે. સત્તર, ભારતની જમીન પરનો સૌથી ઝેરી સાપ કયો છે? તો મિત્રો ભારતની જમીન પરનો સૌથી ઝેરી સાપ છે ક્રેટ, જેને કાળોતરો પણ કહેવામાં આવે છે. અઢાર, દુનિયાની સૌથી લાંબી ગરોળી કઈ છે? તો જવાબ આવશે કોમોડો ડ્રેગન નામની જે ગરોળી છે એ દુનિયાની સૌથી લાંબી ગરોળી છે. ઓગણીસ, કોમોડો ડ્રેગન ક્યાં જોવા મળે છે? તો જવાબ આવશે ઇન્ડોનેશિયન ટાપુઓ પર કોમોડો ડ્રેગન નામની ગરોળી જોવા મળે છે, જે દુનિયાની સૌથી લાંબી ગરોળી છે. વીસ, વિશ્વમાં જમીન પર સૌથી ઝડપથી ચાલતો સાપ કયો છે? તો મિત્રો જવાબ આવશે બ્લેક મામ્બા નામના સાપ છે એ વિશ્વની અંદર જમીન પર સૌથી ઝડપથી દોડતો સાપ છે. એકવીસ, બ્લેક મામ્બા સાપો ક્યાં જોવા મળે છે? તો મિત્રો બ્લેક મામ્બા નામના સાપો આફ્રિકાની અંદર જોવા મળે છે. બાવીસ, કયા સાપને સૌથી મોટી ફેણ હોય છે? તો મિત્રો જવાબ આવશે ગબુન વાઇપર નામના સાપોને સૌથી મોટી ફેણો હોય છે. ત્રેવીસ, સાપનું કટ્ટર દુશ્મન કયું પ્રાણી છે? તો જવાબ આવશે સાપનું કટ્ટર દુશ્મન પ્રાણી છે નોળિયો. ચોવીસ, વિશ્વમાં માત્ર કયો સાપ છે જે માળો બાંધે છે? તો મિત્રો વિશ્વની અંદર કિંગ કોબરા નામનો સાપ જ માળો બાંધે છે. પચીસ, ગંગા નદીમાં કઈ જાતિની મગરો જોવા મળે છે? તો જવાબ આવશે ગંગા નદીની અંદર ઘરિયાલ જાતિની મગરો જોવા મળે છે. છવ્વીસ, સાપ ખોરાક વગર કેટલા મહિનાઓ સુધી જીવી શકે છે? તો સાપ ખોરાક વગર લગભગ સાત મહિનાઓ સુધી જીવી શકે છે.
સત્યાવીસ, દુનિયાના સૌથી લાંબા કરચલાઓનું નામ શું છે? તો જવાબ આવશે દુનિયાના સૌથી લાંબા કરચલાઓનું નામ છે કોકોનેટ ક્રેબ. અઠ્યાવીસ, દુનિયાની સૌથી ઝેરી માછલી કઈ છે? તો જવાબ આવશે જાપાનીઝ પફર માછલી, જે દુનિયાની સૌથી ઝેરી માછલી છે. ઓગણત્રીસ, દુનિયાનું સૌથી રમતિયાળ પ્રાણી કયું છે? તો જવાબ આવશે દુનિયાનું સૌથી રમતિયાળ પ્રાણી છે ડોલ્ફિન. ત્રીસ, વિશ્વમાં જીવંત માછલીઓની કુલ કેટલી જાતો નોંધવામાં આવી છે? તો મિત્રો, વિશ્વની અંદર જીવંત માછલીઓની કુલ પચીસ હજાર જેટલી છે જાતો નોંધવામાં આવી છે. એકત્રીસ, તાજા પાણીમાં રહેતી માછલીઓની કેટલી પ્રજાતિઓ છે? તો મિત્રો, તાજા પાણીની અંદર રહેતી લગભગ ત્રેવીસો જેટલી માછલીઓની પ્રજાતિઓ છે. બત્રીસ, શાર્ક માછલીની કેટલી જાતિઓ જોવા મળે છે? તો શાર્ક માછલીની અલગ અલગ બસો અને પચાસ જેટલી જાતો જોવા મળે છે. તેત્રીસ, વિશ્વમાં સૌથી ભયાનક શાર્ક કઈ છે જે માનવ ભક્ષી તરીકે ઓળખવામાં આવે છે? તો મિત્રો, વિશ્વની અંદર સૌથી ભયાનક શાર્ક છે વ્હાઇટ શાર્ક, જેને માનવ ભક્ષી તરીકે પણ ઓળખવામાં આવે છે. ચોત્રીસ, સૌથી વધુ આયુષ્ય ધરાવતું કીટક કયું છે? તો મિત્રો, સૌથી વધુ આયુષ્ય ધરાવતું કીટક છે ઉધઈની રાણી. પાંત્રીસ, દુનિયાનું સૌથી વધુ નુકસાનકારી કીટક કયું છે? તો જવાબ આવશે રણનું તીડ, જે દુનિયાનું સૌથી વધુ નુકસાનકારી કીટક છે. તો મિત્રો, આ રણના ટીડો એકી સાથે લાખોની સંખ્યાઓમાં જે પાક પર અટેક કરે છે અને પાકને નુકસાન કરે છે. ઘણી બધી ફિલ્મોની અંદર પણ તમે આ પ્રકારના દ્રશ્યો જોયા હશે. છત્રીસ, પતંગિયાને કેટલી જોડ પાંખો હોય છે? તો પતંગિયાઓને બે જોડ પાંખો હોય છે. સાડત્રીસ, કયું મચ્છર કરડવાથી માણસને મેલેરિયા થાય છે? તો જવાબ આવશે એનોફિલિસ નામના માદા મચ્છર કરડવાથી માણસને મેલેરિયા થાય છે. આડત્રીસ, કરોળિયાને કેટલા પગ હોય છે? તો મિત્રો, કરોળિયાને આઠ પગ હોય છે. ઓગણચાલીસ, કયો કરોળિયો પોતાની આંખોનો રંગ બદલી શકે છે? તો મિત્રો, કૂદતો કરોળિયો પોતાની આંખોનો રંગ બદલી શકે છે.
ચાલીસ, દુનિયાનો સૌથી ઝેરી કરોળિયો કયો છે? તો મિત્રો, દુનિયાનો સૌથી ઝેરી કરોળિયો છે બ્લેક વિડો સ્પાઈડર. એકતાલીસ, મધમાખીની રાણી જીવનકાળ દરમિયાન કેટલા ઈંડા મૂકે છે? તો મધમાખીની રાણી પોતાના જીવનકાળ દરમિયાન પંદર લાખ જેટલા ઈંડાઓ મૂકે છે. તે ફક્ત ઈંડા મૂકવાનું જ કાર્ય કરે છે. બેતાલીસ, ભારતનું સૌથી નાનું પતંગિયું કયું છે? તો જવાબ આવશે સિરસ જેવેલ નામનું ભારતનું સૌથી નાનું પતંગિયું છે. તેતાલીસ, ભારતનું સૌથી મોટું પતંગિયું કયું છે? તો મિત્રો, ભારતનું સૌથી મોટું પતંગિયું છે બર્ડ વિંગ, જેની પાંખોની લંબાઈ એક પોઈન્ટ નવ સેન્ટીમીટર હોય છે. તો સૌથી નાનું સિરસ જેવેલ અને સૌથી મોટું બર્ડ વિંગ, આ બંને પતંગિયાઓ ભારતની અંદર જોવા મળે છે. ચુમ્માલીસ, વિશ્વનું સૌથી લાંબુ કીટક કયું છે? તો વિશ્વનું સૌથી લાંબુ કીટક છે સ્ટીક કીટક. પિસ્તાલીસ, વિશ્વનો સૌથી નાનો વીંછી કયો છે? તો જવાબ આવશે માઇક્રોબુથસ પુસિલસ, જે વિશ્વનો સૌથી નાનો વીંછી છે. છવ્વીસ, વિશ્વનો સૌથી લાંબો કરોળિયો કયો છે? તો મિત્રો, વિશ્વનો સૌથી લાંબો કરોળિયો છે પક્ષી ખાનાર કરોળિયો. સુડતાલીસ, કયો કરોળિયો સૌથી મોટું જાળું બનાવે છે? તો જવાબ આવશે ટ્રિપિકલ સોર્બ નામનો કરોળિયો સૌથી મોટું જાળું બનાવે છે. અડતાલીસ, વિશ્વમાં સૌથી લાંબુ બીટલ એટલે કે ઢાળિયું કયું છે? તો જવાબ આવશે હર્ક્યુલિસ બીટલ, જે વિશ્વનું સૌથી લાંબુ બીટલ છે એટલે કે ઢાળિયું છે. ઓગણપચાસ, સૌથી વધુ ખતરનાક કીડી કઈ છે? તો જવાબ આવશે બ્લેક બુલડોગ કીડી, જે સૌથી ખતરનાક કીડી છે. પચાસ, વિશ્વની સૌથી લાંબી માખી કઈ છે? તો જવાબ આવશે પાન ખાનારી માખી, જે વિશ્વની સૌથી લાંબી માખી છે. તો મિત્રો, આ હતા ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા માટે ઉપયોગી મોસ્ટ આઈએમપી પચાસ પ્રશ્ન, જે ભાગ પાંચની અંદરના છે. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં.